અંકલેશ્વરના સ્ટેશન રોડ ઉપર ત્રણ રસ્તા સર્કલ નજીક આવેલ પંજાબ નેશનલ બેંક ઉપર વિશાળ જગ્યામાં સ્ટ્રોંગ બોડી જીમનો આજે શુભારંભ થયો છે. રામકુંડ તીર્થધામના મહંત ગંગાદાસ બાપુના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રામકુંડના પ્રિયાંશુ મહારાજ ઉપસ્થિત રહ્યા હતા અને જીમને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે જીમના સંચાલક સાગરભાઈ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
જય સિયારામ. અંકલેશ્વરમાં સ્ટ્રોંગ બોડી જીમખાનાનું આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે, ત્યારે માણસના જીવનમાં સ્વાસ્થ્યની બહુ જરૂર છે આજના સમયને. એને અનુલક્ષીને આપણા જ મિત્રોએ, જે સાગરભાઈ અને એમના સાથી મિત્રોએ સ્ટ્રોંગ બોડી જીમખાનાનું નવીકરણ આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે, ત્યારે અહીંયા આવનાર તમામ ભાઈઓને સારી એવી બોડી મળે, સારું બળ મળે અને શરીર બધાનું સ્વસ્થ રહે એવી મારી હૃદયની શુભકામના. જય સિયારામ.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.